टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સરકાર ગરીબો માટે રૂપિયા ભલે આપે, પણ અમે તો કૌભાંડ કરતા રહીશું. સરકાર ભલે ગરીબોનું વિચારે, પણ અમે ગરીબોના નામે જ ભ્રષ્ટાચાર આચરતા રહીશું. દાહોદ હોય કે ભરૂચ, કૌભાંડ આચરવામાં અમને કોઈ જ શરમ નથી આવતી. બીજેપી હોય કે કોંગ્રેસ, બધા જ અહીં રૂપિયાનો ખેલ પાડે છે. તક મળે તો કોઈ નથી છોડતું, બધાને પોતાના જ ઘર ભરી લેવા છે. પ્રજાનું જે થવું હોય તે થાય, બસ અમારા બંગલા બંધાવા જોઈએ. આપણા નેતાઓના કારનામા આવા છે. અગાઉ દાહોદમાં મંત્રીઓના બે દીકરાની ધરપકડ બાદ મનરેગા કૌભાંડમાં હવે કોંગ્રેસના નેતા હીરા જોટવાનીની અટકાયત કરવામાં આવી છે. ભરૂચ પોલીસે ગીર સોમનાથથી હીરા જોટવાની અટકાયત કરી છે. આ ઉપરાંત હાંસોટ તાલુકા પંચાયત કચેરીના ઓપરેટર રાજેશ ટેલરની પણ પોલીસે અટકાયત કરી છે. હીરા જોટવા પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપો લાગ્યા. હીરા જોટવા સામે મદદનીશ પ્રયોજના અધિકારી પ્રતિક ચૌધરીએ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી અને આ ફરિયાદમાં હીરા જોટવા પર ભરૂચમાં મનરેગા કૌભાંડ આચરવાનો આરોપ છે. આ કૌભાંડ ખૂબ જ સિફતાઈપૂર્વક આચરવામાં આવ્યું, જેથી કોઈને કૌભાંડનો ખ્યાલ ન આવી શકે. જેમાં મુખ્ય સૂત્રધાર હીરા જોટવા છે. તેમના નીચે જલારામ એન્ટરપ્રાઇઝના પિયુષ ઉકાળી અને મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધા સભાડ છે. મનરેગાના કામ તો ભરૂચમાં કરવામાં આવતા હતા, પરંતુ કામ ગીર સોમનાથથી બે એજન્સીઓને અપાયું હતું. બંને એજન્સીઓએ વધારે મટીરિયલ બતાવીને ખોટા બિલો બનાવ્યા હતા. એટલે કે કામ ફક્ત કાગળ પર દર્શાવીને આ એજન્સીઓએ ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખ વસૂલિયાનો ફરિયાદમાં આક્ષેપ કરાયો હતો. ફરિયાદ પ્રમાણે આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકાના અગિયાર ગામોમાં રસ્તાના કામો ફક્ત કાગળ પર દર્શાવીને ભ્રષ્ટાચાર આચરાયો હતો. આરોપીઓએ ઓછા મટીરિયલની જરૂરિયાત હોવા છતાં વધારે જરૂરિયાત દર્શાવીને ખોટા બિલો બનાવ્યા અને મનરેગા યોજના હેઠળ લોકોને મળતી રોજગારી છીનવીને ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખનું કૌભાંડ આચર્યું.
બંને એજન્સીઓએ કેટલીક જગ્યાએ લોકોને રોજગારી આપ્યા વિના યાંત્રિક મશીનરીથી રોડના કામો પણ કર્યા અને રોડ હતા તો ખાડાવાળા. એટલું જ નહીં, રેતી, કપચી સહિતનો માલ સામાન આપ્યા વિના જ જીએસટીના બિલો પણ મૂક્યા અને પાસ પણ કરાવ્યા. આ ઉપરાંત ભરૂચ જિલ્લાના છપ્પન ગામોના ચારસો ત્રીસ કામોમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની પણ ફરિયાદમાં આશંકા વ્યક્ત કરાઈ છે. હવે આખા પ્રકરણમાં હીરા જોટવાનું નામ કેવી રીતે સામે આવ્યું તે પણ સમજીએ. આખા પ્રકરણમાં ભરૂચ પોલીસે બંને એજન્સીઓના માલિકો સામે ગુનો નોંધ્યો છે. પોલીસે તપાસ માટે એસઆઈટીની રચના કરીને ડીવાયએસપી કક્ષાના અધિકારીને તપાસ સોંપેલી છે. તપાસમાં અગિયાર પોલીસ કર્મીઓ પણ સામેલ છે. પોલીસે પહેલા કૌભાંડ અસરગ્રસ્ત ગામોમાં પાંચ કેસ સહિતની જે કાર્યવાહી કરી, ત્યારબાદ સંબંધિત અધિકારીઓની પણ પૂછપરછ કરી અને ગ્રામ વિકાસ એજન્સીની કચેરીમાંથી દસ્તાવેજો જપ્ત કર્યા.
નર્મદા જિલ્લામાં બચુભાઈ ખાબડ પ્રભારી મંત્રી હતા. વીસ એકવીસ, એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસ દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતા, પ્રદેશના આગેવાન એવા હીરાભાઈ જોટવાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીને સાથે રાખીને બંને જણની ભાગીદારીમાં મનરેગા યોજનામાં મટીરિયલ પૂરું પાડવાના નામે ચારસોથી પણ વધારે કરોડનું કૌભાંડ થયું હોય એવું અમને લાગી રહ્યું છે. આજે અમે તમામ પુરાવાઓ સાથે બેઠા છે અને આ પુરાવાઓની પુરાવા અને એમણે આપેલી માહિતીને આધારે ગ્રાઉન્ડ પર જે પણ કામના નામે એમણે પેમેન્ટ લીધા છે એ કામ આજે થયા નથી.
ચોંકાવનારી વાત એ છે કે જ્યારે બચુ ખાબડના બે દીકરાઓનું કૌભાંડ સામે આવ્યું તે જ વખતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ હીરા જોટવા પર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. તેમણે શું કહ્યું એ આપે સાંભળ્યું હશે અને એ વાતથી આપને અંદાજો પણ આવી ગયો હશે કે કેવી રીતે હીરા જોટવા કૌભાંડના હીરા સાબિત થયા. ચૈતર વસાવાએ જે કામોની વાત કરી તે નર્મદા જિલ્લાના હતા, જ્યારે કે હાલમાં સામે આવેલું કૌભાંડ ભરૂચ જિલ્લાનું છે. એટલે જો પોલીસ તપાસ કરશે તો નર્મદા જિલ્લામાં પણ હીરા જોટવાનું કૌભાંડ બહાર આવશે તે નક્કી છે. જો કે ચૈતર વસાવાના આરોપોને તે સમયે હીરા જોટવાએ ફગાવ્યા હતા. તે સમયે હીરા જોટવાએ શું કહ્યું હતું તે સાંભળશો તો આપને ખ્યાલ આવશે.
જલારામની વાત કરીને પોતે વાત કરે છે ત્યારે જે નર્મદા જિલ્લામાં જે ધારાસભ્ય છે ક્યાંની વાત કરું, એ વિસ્તારની વાત કરું, એ જિલ્લાની વાત કરું તો છેલ્લા ત્રણ વર્ષમાં જે કંપનીઓ કામ કરે છે એમની તપાસની વાત નથી કરતા. મારી પાસે કોઈને કોઈ સૂત્રો દ્વારા માહિતી મળી છે કે ચૈતરભાઈ ઘનશ્યામભાઈ પટેલ ભાજપના પૂર્વ પ્રમુખના ભાગીદાર છે. એમના નામની માહી નામની કંપની ચાલે છે. એ ભાગીદારી સાથે સાથે ત્યાંના લોકલ ધારાસભ્ય પણ ની પાસે પણ કોઈ એક દાહોદની કંપની છે. એમની તપાસ કરવાની વાત કરવી જોઈએ.
હવે કૌભાંડ સામે આવ્યા બાદ ચૈતર વસાવા ફરી સામે આવ્યા. તેમણે આરોપ લગાવ્યો કે બંને એજન્સીઓ હીરા જોટવાની છે. એમની સાથે રહેનારા સુપરવાઇઝરને પ્રોપરાઇટર બનાવીને આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. ચૈતર વસાવાએ આરોપ લગાવ્યો કે નર્મદા જિલ્લામાં પણ ત્રણ વર્ષ દરમિયાન ચારસો કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. તપાસ કરશો તો ખ્યાલ આવશે કે આસપાસના પાંચ જિલ્લાઓમાં એક આખી ચેઇન કૌભાંડની ચાલે છે. ચૈતર વસાવાએ ચીમકી ઉચ્ચારી છે કે તટસ્થ તપાસ કરવામાં નહીં આવે તો તેઓ આંદોલનનો માર્ગ પણ અપનાવશે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા જ્યારે મંત્રી બચુ ખાબડના બે પુત્રોનું મનરેગા કૌભાંડ સામે આવ્યું ત્યારે કોંગ્રેસે આ મુદ્દાને ખૂબ ગજ્યો. કોંગ્રેસે મંત્રીના રાજીનામાનું પણ માંગ કરી અને માંગવું જ જોઈએ, પરંતુ પહેલા એ પણ ચકાસણી કરી લેવી જોઈએ કે કૌભાંડમાં પોતાના જ નેતાઓની સંડોવણી તો નથી ને. કદાચ કોંગ્રેસને એ વાતનો ખ્યાલ નહીં હોય, પણ આજે જ્યારે વાત જગજાહેર થઈ ગઈ છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંનેની પોલ ખુલી ગઈ છે. હવે બંને પાર્ટીઓના નેતાઓના મોઢા સિવાઈ ગયા છે, કારણ કે કૌભાંડના કોથળા ખુલી ગયા છે. રાજનેતાઓ બિઝનેસ કરે તેમાં કોઈને કંઈ વાંધો ન હોય, પરંતુ આ ધંધાના નામે ગરીબોના અધિકાર, હક અને તેમના નસીબના વિકાસ પર તરાપ મારવામાં આવે તો તે ખૂબ જ શરમજનક વાત છે. સરકારી યોજનાઓ એટલા માટે બનાવે છે કે ગરીબોની જિંદગીમાં અજવાળું થાય, ગરીબો રોજગારી મેળવે તો તેમના ઘરનું ગુજરાન ચાલે. પણ આ રાજનેતાઓ ગરીબોને ભૂખ્યા રાખીને પોતાના ખિસ્સા ભરે છે, જે આ હૈયાને ડંખે છે. આવા કૌભાંડો સામે આવે ત્યારે અમારું હૈયું કકડી ઉઠે છે, પણ કહેવાય છે કે જ્યારે પાપનો ઘડો ભરાય ત્યારે તેનો હિસાબ તો થઈ જતો હોય છે. પહેલા એવું કહેવાતું કે ઉપરવાળો બધું જુએ છે અને તે હિસાબ કરશે, પણ હવે ઉપરવાળો જીવતે જીવત હિસાબ પૂરો કરે છે. એટલે જે નેતાઓ અને સરકારી બાબુઓ ભ્રષ્ટાચારમાં ડૂબેલા હોય તે સુધરી જજો, કારણ કે ઉપરવાળો જ્યારે હિસાબ માગશે ત્યારે તમારી બેલેન્સ શીટ ખરાબ થઈ ગઈ હશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું અન્ય મુદ્દા વિશે.